Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી મોઢ બ્રાહ્મણ સેવા સમાજ, વડોદરા દ્વારા જનોઈ બદલવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જનોઈ, જેને જનેઉ અથવા યજ્ઞોપવીતમ્ તરીકે ઓળખવામાં આવે છે, તે એક પવિત્ર દોરો છે જે હિન્દુ બ્રાહ્મણો દ્વારા ઉપનયનમ સમારોહના ભાગરૂપે પહેરવામાં આવે છે, જે બ્રાહ્મણ સમાજ એક મહત્વપૂર્ણ તબક્કો દર્શાવે છે. પ્રમુખ ત્રિપ્તી કે ત્રિવેદી, મંત્રી શ્રી ચેતનભાઈ ત્રિવેદી અને બીજા ટ્રસ્ટીઓ તથા કારોબારી સભ્યો દ્વારા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અમે સામવેદી બ્રાહ્મણો જનોઈ બદલે છે. એકચ્યુઅલી એવું લાગે કે આજે કેમ, તો સામવેદી બ્રાહ્મણ માટે એવી ગ્રંથોમાં સંહિતા છે કે જ્યારે હસ્ત નક્ષત્ર હોય અને સૂર્ય ચંદ્ર સૂર્ય સિંહ રાશિમાં જ્યારે આવે ત્યારે ભાદ્ર પક્ષમાં અમે લોકો જનોઈ બદલતા હોય છે. ઋષિની સામે બેસીને અમે ઋષિ તર્પણ, પિતૃ તર્પણ અને ત્યાર પછી યજ્ઞોપવિત ધારણ કરીએ છીએ. અને આજ રોજ બહેનો પોતાના ભાઈના પ્રગતિ, સુખ સમૃદ્ધિ, શાંતિ માટે એમને રક્ષા બાંધે અને એમનું હેત વરસાવે છે. આજના દિવસે અમે સાંજે વડીલોનું સન્માન કરવાના છીએ. સાંજે પંચોતેર વર્ષથી ઉપરના જે વડીલો છે એમનું સન્માન કરવાના છીએ અને જે વિદ્યાર્થીઓ સારી રીતે ઉત્તીર્ણ થયેલા છે એ લોકોનું પણ સન્માન કરીશું. વિશિષ્ટ સિદ્ધિ મેળવેલા યુવાનો છે એમને અમે વિશિષ્ટ રીતે સ્વાગત કરવાના છીએ અને સાથે પ્રીતિ ભોજન તો છે જ.
અમારો મોઢ બ્રાહ્મણ સેવા સમાજ આજ રોજ જે જનોઈ બદલવાનો કાર્યક્રમ અમારો વર્ષોથી ચાલે છે, એ અમે આ રીતે વર્ષોથી જનોઈ બદલવાનો, પિતૃતર્પણનો ને બધો કાર્યક્રમ કરીએ છીએ. અને તૃપ્તિબેને કીધું, અમારા પ્રમુખ સાહેબે, એ રીતે જે બાળકો છે જે સારા ગુણે ઉત્તીર્ણ થયા છે એમને અમે ઇનામ વિતરણ કરીશું. અને નવું સોપાન આ વખતે ચાલુ કર્યું છે અમે કે પંચોતેર અને પંચોતેર વર્ષની ઉપરના જે વડીલો છે એમના આશીર્વાદ અમારા પર સતત વરસતા રહે, એમના થકી અમારું સારું સ્વાસ્થ્ય રહે, એટલે અમે એમનું સન્માન પણ કરવાના છે. બસ મારું એવું જ કહેવું છે કે મોઢ બ્રાહ્મણ સેવા સમાજ અમારો જે વર્ષોથી કાર્યરત છે એ આવું નવું કાર્ય સદૈવ કરતા રહીએ. મોઢેશ્વરી માત કી જય.